ચણાના પાકમાં નિંદામણો ઉગી ગયા છે અને જે ચણાના પાકને અવરોધે છે. અત્યાર સુધી ખેડૂતો ચણાના પાકમાં લાંબા એટલે કે પટ્ટીપાનવાળા જ નિંદામણોનો દવા દ્વારા કંટ્રોલ કરી શકતા હતા, પણ જો એક જ દવાથી ચણાના પાકમાં પટ્ટીપાનવાળા નિંદામણો તથા ગોળપાનવાળા નિંદામણો બંનેનો એક સાથે સફાયો થઈ જાય તો ઘણો ફાયદો થઈ જાય. તો ચાલો જાણીએ એ દવા વિશે. આ દવાનું પ્રમાણ, ચણાના પાકમાં કેટલા દિવસે આ દવાનો છંટકાવ કરવો, તેમની સાથે કઈ દવા મિક્સ કરવી તથા ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતોની ચર્ચા કરીએ. રામ રામ વડીલોને. આ દવાનું ટેકનિકલ નામ છે ટોપ્રામેઝોન, જે એસસી સ્વરૂપમાં આવે છે. આ કન્ટેન્ટવાળી દવા ઘણી કંપનીઓની અલગ અલગ નામથી બજારમાં મળે છે, જેમાંથી તમારે કોઈ પણ એક દવા લઈ અને ચણાનો પાક ઉગ્યા પછી 22થી 25 દિવસનો થાય ત્યારે છંટકાવ કરવાનો છે. આ દવાના પ્રમાણની વાત કરીએ તો 15 મિલી દવાના બોક્સમાંથી તમારે 10 પંપ કરવાના છે. જો આ દવાનું તમે દ્રાવણ બનાવી અને ઉપયોગ કરશો તો વધારે સરળતા રહેશે. આ દવાના છંટકાવથી ચણાના પાક નબળો કે પીળો ન પડે એટલા માટે કોઈ પણ એક પીજીઆર દવા એટલે કે વર્ધક નરવાઈની દવા પંપમાં 40 ml Topramezone સાથે મિક્સ કરી અને છંટકાવ કરવાનો છે, જેનાથી ચણાના પાકનો વૃદ્ધિ અને વિકાસ અટકે નહીં. આ બંને દવા પંપમાં મિક્સ કરી અને 16 ગુઠાના વીઘામાં તમારે 4 પંપનો છંટકાવ કરવાનો છે અને એકરે 10 પંપ કરવા જરૂરી છે, તો જ તમે આ દવાનું સારું પરિણામ મેળવી શકશો. અને ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે આ દવાનો ઉપયોગ કરતા પહેલા ચણામાં પાણી આપી દેવાનું છે અને પછી પૂરેપૂરા ભેજમાં જ આ દવાનો તમારે છંટકાવ કરવાનો છે, તો જ તમને આ દવાનું સારું રિઝલ્ટ મળશે. તો ખેડૂત વડીલો, તમને આ માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો. જય જવાન, જય કિસાન.